જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રમા એકાદશી વિશે વાત કરીશું. આજના વિડીયોમાં આપણે રમા એકાદશીના દિવસે જે પૂજન વિધિ થાય છે તેના વિશે વાત કરીશું અને એના નિમિત્તે જે કથા છે તે પણ સાંભળીશું. અને તમારે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો કયા ઉપાયથી આર્થિક પરિસ્થિતિ તમારી સુધરી શકે છે તેના ઉપાય પણ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો તમને મારી વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આસો મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને રમા એકાદશી કે રંભા એકાદશી કહેવામાં આવે છે. વિષ્ણુ ભગવાનના પ્રિય પત્ની લક્ષ્મીજીનું એક નામ રમા પણ છે. જો તમે મા લક્ષ્મીના 108 નામ સાંભળ્યા હશે તો એમાં એક નામ રમા પણ છે. તો આ એકાદશીનું નામ મા લક્ષ્મીના રમા નામ પરથી રાખવામાં આવ્યું હતું. મા લક્ષ્મીના પૂજનની આ દિવસથી શરૂઆત થાય છે. દિવાળીમાં ધનલક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. ધનતેરસના દિવસે આપણે મા ધનલક્ષ્મીની પૂજા કરીએ છીએ. તો આ દિવસથી જ એટલે કે અગિયારસના દિવસથી જ મા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે અને અગિયારસથી જ દિવાળીની શરૂઆત થાય છે. અગિયારસથી જ આપણે દીવા પ્રગટાવીએ છીએ, એટલે આ અગિયારસનું ખૂબ જ મહત્ત્વ છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુના નામથી વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આ સાથે જ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસનું નામ એટલે કે અગિયારસનું નામ રમા એકાદશી હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે મા લક્ષ્મીનું પણ પૂજન કરવામાં આવે તો ધનની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે. મૃત્યુ બાદ આપણને વૈકુંઠમાં સ્થાન મળે છે. આ વર્ષે રમા કે રંભા એકાદશીના દિવસે શુભ સંયોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જે આ એકાદશીને વધુ ખાસ બનાવે છે. તો હવે આપણે જાણીશું રમા એકાદશી ક્યારે છે અને કયો શુભ સંયોગ બની રહ્યો છે. એની સાથે જ આપણે રમા એકાદશીના શુભ મુહૂર્ત વિશે પણ જાણીશું. આસો માસના કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની એકાદશીને રમા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે રમા એકાદશીનું વ્રત ઓક્ટોબર મહિનામાં રાખવામાં આવશે. આ દિવસે સાચા મનથી વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આની સાથે જ ભૂલથી થયેલા બધા પાપો અને સમસ્યાઓથી મુક્તિ મળે છે. રમા એકાદશીના દિવસે ઇન્દ્ર અને બ્રહ્મ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે.
જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આપણે જાણી લઈએ કે એકાદશી કયા દિવસે કરવાની છે અને શુભ મુહૂર્ત કયું છે. હિન્દુ પંચાંગ અનુસાર આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 16 ઓક્ટોબર 2025 અને ગુરુવારના રોજ સવારે 10 વાગે અને 35 મિનિટ પર શરૂ થશે તથા 17 ઓક્ટોબર 2025 અને શુક્રવારના રોજ સવારે 11 વાગે અને 12 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર રમા એકાદશીનું વ્રત 17 ઓક્ટોબર 2025 અને શુક્રવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે તમારે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી, ઉપવાસ કરવો તથા વ્રત રાખવું. હવે આપણે જાણીશું કે રમા એકાદશી વ્રતના પારણા કયા દિવસે કરવામાં આવશે. રમા એકાદશી વ્રતના પારણા 18 ઓક્ટોબર 2025 અને શનિવારના રોજ સવારે 6 વાગે અને 38 મિનિટથી શરૂ થઈ સવારે 8 વાગે અને 56 મિનિટ સુધીમાં કરી લેવા, એટલે કે વ્રત ખોલી લેવું. હવે આપણે આ દિવસના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. રમા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગે અને 42 મિનિટથી શરૂ થઈ સવારે 5 વાગે અને 33 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે પૂજા માટે સર્વોત્તમ સમય સવારે 6 વાગે અને 22 મિનિટથી શરૂ થઈ સવારે 10 વાગે અને 40 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત સવારે 11 વાગે અને 42 મિનિટથી શરૂ થઈ બપોરે 12 વાગે અને 28 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે 6 વાગે અને 23 મિનિટ પર થશે તથા સૂર્યાસ્ત સાંજે 5 વાગે અને 49 મિનિટ પર થશે. હવે આપણે જાણીશું કે આ દિવસે કયા શુભ યોગો બની રહ્યા છે. રમા એકાદશીના દિવસે બ્રહ્મયોગ અને ઇન્દ્રયોગ બની રહ્યા છે. આ યોગ દરમિયાન ધ્યાન, સાધના અને મંત્ર જપ ખૂબ જ લાભદાયી નીવડે છે. તો આ યોગમાં તમારે પૂરી શ્રદ્ધા ભક્તિથી મંત્ર જપ કરવો, ભજન કીર્તન કરવા અને નામ જપ કરવું.
હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તે સાંભળીશું. ત્યારબાદ આ દિવસે જે પૂજા વિધિ કરવાની છે તેના વિશે હું તમને જણાવીશ અને અંતમાં આ દિવસે શું ઉપાય કરવાના છે અને એનાથી શું ફળ મળે છે તે હું તમને જણાવીશ. તો હવે આપણે કથા શરૂ કરીએ તે પહેલાં મારી તમને વિનંતી છે કે તમે પૂરી કથા અને પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો અને જો તમે વ્રત ના કરતા હોય તો પણ આ કથા સાંભળજો. વ્રત ના કરીએ અને ફક્ત કથા સાંભળીએ તો પણ આપણે પુણ્યના ભાગીદાર થઈએ છીએ. તો હવે આપણે કથા શરૂ કરીએ.
પૌરાણિક સમયમાં મુચુકુંદ નામના રાજા રાજ કરતા હતા. ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ વગેરે તેમના મિત્રો હતા. તેઓ ખૂબ જ સત્યવાદી અને વિષ્ણુના ભક્ત હતા. તેમને ચંદ્રભાગા નામની પુત્રી હતી, જેના લગ્ન તેમણે રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યા હતા. તે રાજા એકાદશીનું વ્રત ખૂબ જ કડક રીતે પાળતા અને તેના રાજ્યમાં દરેક વ્યક્તિ આ નિયમનું ચુસ્તપણે પાલન કરતા હતા. એક વખત શોભન તેના સાસરે આવ્યો હતો. તે કારતક મહિનો હતો. એ જ મહિનામાં મહાપુણ્યદાયિની રમા એકાદશી આવી. આ દિવસે બધાએ ઉપવાસ રાખ્યા હતા. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિનું હૃદય ખૂબ જ નબળું છે, તેઓ એકાદશીનું વ્રત કેવી રીતે કરશે? જ્યારે તેના પિતાના નિવાસ સ્થાને તો દરેક ઉપવાસ રાખવો પડે છે. ચંદ્રભાગાને જેની બીક હતી તે થયું. રાજાએ આદેશ આપ્યો કે દરેક વ્યક્તિએ નિયમ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. જ્યારે દશમી આવી ત્યારે રાજ્યમાં રણશિંગડા વગાડવામાં આવ્યા હતા. તે સાંભળીને શોભન તેની પત્ની પાસે ગયો અને કહ્યું, હે પ્રિય, કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો, કારણ કે હું ઉપવાસ કરી શકતો નથી. જો હું ઉપવાસ કરીશ તો હું ચોક્કસપણે મૃત્યુ પામીશ. પતિની વાત સાંભળીને ચંદ્રભાગાએ કહ્યું, હે સ્વામી, મારા પિતાના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ ભોજન કરી શકતું નથી. હાથી, ઘોડા, ઊંટ, પ્રાણીઓ વગેરે પણ ઘાસ, અનાજ, પાણી વગેરે સ્વીકારતા નથી, તો પછી મનુષ્ય કેવી રીતે ખાય? જો તમે ઉપવાસ ન કરી શકો તો કોઈ બીજી જગ્યાએ જતા રહો, કારણ કે જો તમે અહીં જ રહેશો તો તમારે અવશ્ય ઉપવાસ કરવા પડશે. પત્નીની વાત સાંભળીને શોભને કહ્યું, હે પ્રિય, તારો અભિપ્રાય સાચો છે, પણ ઉપવાસના ડરથી હું અન્ય કોઈ જગ્યાએ જઈશ નહીં. હવે હું ઉપવાસ અવશ્ય રાખીશ, પછી ભલે પરિણામ ગમે તે આવે. શોભને પણ એકાદશીનું વ્રત રાખ્યું અને ભૂખ અને તરસને લીધે અત્યંત વ્યથિત થવા લાગ્યા. સૂર્યોદય પહેલાં ભૂખ અને તરસને કારણે શોભનનું મૃત્યુ થયું હતું. રાજાએ તેની પુત્રીને ભગવાન વિષ્ણુના આશીર્વાદમાં વિશ્વાસ રાખવા કહ્યું. ચંદ્રભાગાએ તેના પિતાના આદેશ મુજબ સતી ન થઈ. તેણે પિતાના ઘરે રહીને એકાદશીનો ઉપવાસ શરૂ કર્યો. બીજી તરફ રમા એકાદશી વ્રતની અસરથી શોભને મંદરાચલ પર્વતના શિખર પર એક સુંદર દેવનગર પ્રાપ્ત કર્યું.
ઐશ્વર્યના તમામ સાધનો ત્યાં ઉપલબ્ધ હતા. ગંધર્વો તેમની સ્તુતિ કરતા હતા અને અપ્સરાઓ તેમની સેવામાં વ્યસ્ત રહેતી હતી. શોભન સિંહાસન પર એવી રીતે શોભાયમાન હતા જાણે બીજા ઇન્દ્ર વિરાજમાન હોય. એક સમયે મુચુકુંદ નગરમાં રહેવાવાળા એક સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રા પર નીકળ્યા. ફરતા ફરતા એમણે શોભનને જોયા અને એમને ઓળખી લીધા કે આ તો રાજાના જમાઈ શોભન છે. તે એમની નજીક ગયા. શોભને પણ એમને ઓળખી કાઢ્યા અને એમને બેસવા માટે આસન આપ્યું અને પ્રણામ કર્યા અને બ્રાહ્મણને પૂછ્યું કે રાજા મુચુકુંદ અને પત્ની કુશળ તો છે ને, અને નગરમાં બીજા લોકો પણ કુશળ તો છે ને? બ્રાહ્મણે જવાબ આપ્યો કે રાજા મુચુકુંદ અને તમારી પત્ની કુશળ છે, નગરમાં બીજા બધા પણ કુશળ છે, પરંતુ હે રાજન, મને આશ્ચર્ય થાય છે. તમે તમારું વૃત્તાંત કહો કે આટલું સુંદર નગર જે કોઈએ કદી જોયું ન હોય, સાંભળ્યું ન હોય, તે તમે કેવી રીતે પ્રાપ્ત કર્યું? ત્યારે શોભન બોલ્યા કે આસો માસની કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનો આ પ્રભાવ છે. એના પ્રતાપે મને આ નગર પ્રાપ્ત થયું છે, પરંતુ આ અસ્થિર છે. આ સ્થિર થઈ જાય તેવો કોઈ ઉપાય કરો. બ્રાહ્મણે કહ્યું કે હે રાજન, આ સ્થિર કેમ નથી અને આ કેવી રીતે સ્થિર થઈ શકે છે તે તમે મને કહો, પછી હું તેનો ઉપાય જરૂરથી કરીશ. મારી આ વાતને તમે જૂઠી ન સમજતા. ત્યારે શોભને કહ્યું કે મેં આ વ્રતને શ્રદ્ધા રહિત થઈને કર્યું હતું, એટલે આ બધું અસ્થિર છે. જો તમે મુચુકુંદની કન્યા એટલે કે મારી પત્ની ચંદ્રભાગાને આ બધું વૃત્તાંત કહેશો તો આ નગર સ્થિર થઈ શકશે. આ સાંભળી શ્રેષ્ઠ બ્રાહ્મણે પોતાના નગરે પાછા ફરી ચંદ્રભાગાને બધું વૃત્તાંત કહી સંભળાવ્યું. બ્રાહ્મણના વચન સાંભળી ચંદ્રભાગા ખૂબ જ પ્રસન્ન થઈ અને બ્રાહ્મણને કહેવા લાગી કે હે બ્રાહ્મણ, આ બધું તમે પ્રત્યક્ષ જોયું અને સાંભળ્યું કે કોઈ સ્વપ્નની વાતો કરો છો? બ્રાહ્મણે કહ્યું કે હે પુત્રી, મેં મહાવનમાં તારા પતિને પ્રત્યક્ષ જોયો છે અને સાથે જ કોઈથી પણ જીતી ન શકાય એવા દેવતાઓના નગર સમાન એમનું નગર પણ જોયું. એમણે એ પણ કહ્યું કે એ નગર જે પ્રકારે એ સ્થિર થઈ શકે તે ઉપાય આપણે કરવો જોઈએ.
સ્થિર નથી.
ચંદ્રભાગાએ કહ્યું કે હે વિપ્ર, તમે મને ત્યાં લઈ જાઓ.
મારે પતિદેવના દર્શન કરવાની તીવ્ર ઈચ્છા છે. હું મારા પુણ્યના પ્રતાપે એ નગરને સ્થિર બનાવી દઈશ. તમે એવું કાર્ય કરો કે જેનાથી અમારો સંયોગ થઈ જાય, કેમ કે વિયોગીને મળાવવું એ મહાન પુણ્યનું કાર્ય છે. સોમશર્મા આ વાત સાંભળીને ચંદ્રભાગાને લઈને મંદરાચલ પર્વતની પાસે વામદેવ ઋષિના આશ્રમ પર ગયા. વામદેવજીને બધી વાત કહી સંભળાવી. વામદેવજીએ બધી વાત સાંભળી વેદ મંત્રોનું ઉચ્ચારણ કરીને ચંદ્રભાગાનો અભિષેક કર્યો. ત્યારે ઋષિના મંત્રના પ્રભાવથી અને એકાદશીના વ્રતને લીધે ચંદ્રભાગાનું શરીર દિવ્ય થઈ ગયું અને તે દિવ્ય ગતિને પ્રાપ્ત થઈ ગઈ. ત્યારબાદ ઘણી પ્રસન્નતા સાથે તે પોતાના પતિ પાસે ગઈ અને શોભને પોતાની પ્રિય પત્નીને આવતી જોઈ અને શોભને પોતાની પત્નીને બોલાવીને પોતાની ડાબી બાજુ બેસાડી દીધી. ચંદ્રભાગા કહેવા લાગી, હે પ્રાણનાથ, તમે મારા પુણ્યને ગ્રહણ કરો. મારા પિતાના ઘરે જ્યારે હું 8 વર્ષની હતી ત્યારથી વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરતી હતી. આ પુણ્યના પ્રતાપથી આપણું આ નગર સ્થિર થઈ જશે અને બધા જ કર્મોથી યુક્ત પ્રલયના અંત સુધી આ નગર રહેશે. આ પ્રકારે ચંદ્રભાગાએ દિવ્ય આભૂષણ અને વસ્ત્રોથી સુસજ્જિત થઈને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગી. આથી આ રીતે જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરે છે તેના પ્રભાવથી તેને બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મળે છે અને જે મનુષ્ય આ કથા વાંચે છે અથવા સાંભળે છે તે બધા પાપોથી છૂટીને વિષ્ણુલોકને પ્રાપ્ત કરે છે. આ છે રમા એકાદશીના વ્રતની મહિમા. તો ભક્તો, આ હતી રમા એકાદશી વ્રતની કથા. તો તમે જોયું કે રમા એકાદશીનો કેટલો પ્રભાવ છે, કેટલું મહત્ત્વ છે. તો બને ત્યાં સુધી તમે ઉપવાસ જરૂરથી કરજો. આ દિવસે બની શકે તો ફક્ત ફળાહાર અને દૂધ પીવું, અને જો તમારાથી આખો દિવસ ઉપવાસ ના થાય તો એક ટાણું કરવું, પરંતુ ભોજનમાં તમારે સિંધવવાળું ભોજન બનાવવું, અનાજ ખાવું નહીં અને શાકભાજીમાં ફક્ત સિંધવવાળું બટાકાનું શાક અને ફરાળી રોટલી જમવી. હવે આપણે આ વ્રત નિમિત્તે જે પૂજા વિધિ છે તેના વિશે આપણે વાત કરીશું. વ્રતના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ પતાવી ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની પૂજા કરવી. મા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનનું મનમાં સ્મરણ કરવું.
વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું. જો તમારી પાસે મૂર્તિ ના હોય તો તમે ફોટાનું પણ પૂજન કરી શકો છો. પંચામૃતથી સ્નાન કરાવ્યા બાદ શુદ્ધ જળથી અથવા ગંગા જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ કંકુથી તિલક કરવું, અક્ષત અર્પણ કરવા, અબીલ ગુલાલ અને ફૂલ અર્પણ કરવા અને ફળ પ્રસાદીમાં અર્પણ કરવા, ધૂપ કરવું અને દીવો પ્રગટાવવો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવવું. પ્રસાદમાં તમે ફળ અથવા મીઠાઈ કોઈ પણ વસ્તુ અર્પણ કરી શકો છો. ત્યારબાદ આરતી કરવી અને થાળ ગાવો અને ત્યારબાદ પ્રસાદ વહેંચવો. ભગવાન વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે, તો ભગવાન વિષ્ણુને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના પાઠ કરવા. ભગવાન વિષ્ણુના 108 નામનો જપ કરવો. માતા લક્ષ્મીના પણ 108 નામનો તમે જપ કરી શકો છો. અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, લક્ષ્મી સુક્તમનો પાઠ કરવો અને ત્યારબાદ વિષ્ણુ ભગવાનના સ્તોત્રનો પણ તમારે પાઠ કરવો. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તો ભગવાનની પૂજા કરતી વખતે વિષ્ણુ ભગવાનને તુલસી અર્પણ કરવી. આ દિવસ નિમિત્તે જે કથા છે તે સાંભળવી અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. આ પ્રમાણે તમે શ્રદ્ધા ભક્તિથી ભગવાનની ભક્તિ કરશો તો ભગવાન ખૂબ જ પ્રસન્ન થશે. હવે આ દિવસે જે ઉપાય કરવાના છે તેના વિશે હું તમને જણાવું છું. તુલસી માતાની તમારે પૂજા કરવાની છે. તુલસી માતાની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી માતા ખૂબ જ પ્રિય છે, તો ભગવાન તુલસી માતાની પૂજા કરવાથી ખૂબ જ પ્રસન્ન રહે છે. વિષ્ણુ સહસ્ત્રનો નામનો જાપ કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. તમારા બધા પાપોનો નાશ થાય છે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગરીબોને દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. તો આજના દિવસે એટલે કે રમા એકાદશીના દિવસે ગરીબોને કપડાનું દાન અને અન્નનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તમારા ઘરના નજીકમાં ભગવાન વિષ્ણુનું અને લક્ષ્મી માનું મંદિર હોય તો તમારે મંદિરમાં ખાસ આ દિવસે દર્શન કરવા જવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી સાચા મનથી જે વ્યક્તિ રમા એકાદશીના દિવસે વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીનું પૂજન કરે છે, તેમને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, એટલે કે વૈકુંઠમાં સ્થાન મળે છે અને બધા પાપો નષ્ટ થાય છે, બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો ભક્તો, આજના દિવસે આપણે આ પૂજા વિધિ વિશે જાણ્યું અને આજના દિવસનું મહત્ત્વ શું છે, આજના દિવસે શું ઉપાય કરવાના તે પણ જાણ્યું અને આજના દિવસ નિમિત્તે જે કથા છે તે પણ જાણી. ભક્તો, આશા કરું છું કે પૂરો વિડીયો તમે ધ્યાનથી સાંભળ્યો હશે અને વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા સાંભળી શકે અને તમે એ પુણ્યના પણ ભાગીદાર થાવ. કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી મા. વિડીયો જોવા માટે ધન્યવાદ.